રાષ્ટ્રગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ અને કર્મચારીઓએ સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પહેલા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે રચ્યું હતું. આ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા તેના માનમાં આજે જાહેર ગાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે અંતર્ગત વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓએ સમૂહ ગાન કરીને સ્વચ્છ ભારત, સમૃદ્ધ ભારત અને આત્મનિર્ભર ભારતના શપથ ગ્રહણ કર્યા હતા. એકસો પચાસ વર્ષ પૂર્વે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે બંગાળના શિવપુરથી કાઠલપરા સુધીની ટ્રેનની સફર દરમિયાન આપના રાષ્ટ્રીય ગીતની રચના કરી હતી. જ્યારે આ ગીતની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સમૂહ ગાનમાં સહભાગી થઈને દેશભક્તિના રંગે રંગાયા હતા. બંકિમચંદ્રના અવસાન બાદ પણ તેમની કલમે રચેલા શબ્દો આજે પણ ભારતની આત્મા સાથે અવિભાજ્ય રીતે જોડાયેલા છે. વંદે માતરમ માત્ર એક ગીત નથી, પણ રાષ્ટ્રના હૃદયનો ધબકાર છે. આર એ સીબીએસ પટેલ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અધિકારીઓ તેમજ કર્મચારીઓએ સમૂહમાં વંદે માતરમ ગીતનું સમૂહમાં ગાન કર્યું હતું.
કેતુલ મહેરિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, વડોદરા. આજરોજ વંદે માતરમ જે આપણું રાષ્ટ્રગાન છે એને એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થઈ હતી. માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કલેક્ટર કચેરી ખાતે અમારા તમામ સ્ટાફ સાથે વંદે માતરમ ગાનનું અમે એ કર્યું અને સ્વચ્છતાના જે શપથ લેવાના હતા એ પણ અમારા તમામ અધિકારી અને કર્મચારીઓએ આજરોજ શપથ લીધેલા છે.